પાલીતાણા ખાતે આવેલી સ્વામી વિવેકાનંદ કોલેજ દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. પાલીતાણા ખાતે આવેલ સ્વામી વિવેકાનંદ કોલેજ દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજના ચારસો એંસી વિદ્યાર્થીઓએ મોદી સાહેબના સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવાની ઈચ્છાને માન આપી સ્વચ્છ ગામ સ્વચ્છ સમાજને સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી ધર્મિષ્ઠાબેન ત્રિવેદી અને દીપકભાઈ ત્રિવેદીના ઉત્તમ વિચારોને અનુસરી આચાર્ય ભાવેશભાઈ કળોતરા, વિજયભાઈ પંડ્યાના માર્ગદર્શન હેઠળ અધ્યાપકોના સહયોગથી તેમજ વિદ્યાર્થીઓની ઉત્તમ સેવાથી પાલીતાણાના વિવિધ સ્થળો, જાહેર સ્થળો તેમજ શેરીઓ અને રોડ રસ્તાને સફાઈ હાથ ધરવામાં આવી હતી. કુલ પંચોતેર જેટલા વિસ્તારોમાં સફાઈ હાથ ધરવામાં આવી હતી. ખૂબ મહેનતથી અને ઉત્સાહભેર વિદ્યાર્થીઓએ અને અધ્યાપકોએ સફાઈનું કાર્ય હાથ ધર્યું હતું, જેમાં અંદાજિત સાત હજાર પાંચસો કિલો જેટલો કચરાને એકત્ર કરી તેનો યોગ્ય રીતે નિકાલ કરવામાં આવ્યો હતો. આ અભિયાનમાં ખાસ પાલીતાણાના ધારાસભ્ય ભીખાભાઈ તેમજ ઉપસ્થિત રહ્યા હતા અને તાલુકા ભાજપ પ્રમુખ રાજપાલસિંહ હાજર રહ્યા હતા. આ કાર્યને નગરજનોએ ખૂબ વખાણ્યું હતું તેમજ આ કાર્યને સૌ કોઈએ નૈતિક ફરજ સમજી કરી હતી. ઉત્તમ રાષ્ટ્રના નિર્માણ થઈને જ રહેશે. આ કાર્યક્રમ ખૂબ જ સરસ અને સફળ રહ્યો હતો.
સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે પાલીતાણાના અલગ અલગ પંચોતેર સ્થળોમાં સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ હાથ ધર્યો છે. આ કાર્યક્રમ કોલેજ તરફથી આખા વર્ષ દરમિયાન દર શનિવારે કરવામાં આવશે. પાલીતાણાના અલગ અલગ વિસ્તારોમાં જઈ અને સો દોઢસો વિદ્યાર્થીઓ સાથે ટીમ દર અઠવાડિયે કામ કરવાની છે. આજે સામૂહિક કાર્યક્રમ છે. પાંચસો ને વીસ વિદ્યાર્થી આજે પાલીતાણાના અલગ અલગ વિસ્તારો લેવાના છે. આગામી જ્યારે કાર્યક્રમ કરવાના હોય ત્યારે દરેક વોર્ડમાં અલગ અલગ વિસ્તારોમાં જવાનું છે. મોદી સાહેબનું આહવાન છે સ્વચ્છતા અભિયાનને લઈને, તો મોદી સાહેબને જન્મદિવસની આ ભેટ સ્વરૂપે આજનો આ કાર્યક્રમ અમે પાલીતાણાની જનતા માટે ખુલ્લો મૂકવા જઈ રહ્યા છે અને બધા જ વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહ સાથે આ કાર્યક્રમમાં જોડાઈ રહ્યા છે. અમે આ કાર્યક્રમનો આજથી શુભારંભ કરી રહ્યા છીએ, એટલે આ કાર્યક્રમ એક દિવસ માટેનો નથી, પરંતુ આગામી સમગ્ર જે કાંઈ સમય છે એ દરેક અઠવાડિયે એકવાર ફરજિયાત છે. એટલે કે આ વર્ષ માટે પચીસ છવ્વીસનું વર્ષ છે તો એ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે ભેટ કરીએ છીએ. આગામી દિવસોમાં પણ, આગામી વર્ષે પણ આ કાર્યક્રમ અમે શરૂ રાખવાના છે.
મોદીજીના જન્મદિવસ જન્મદિવસ નિમિત્તે શ્રી સ્વામી વિવેકાનંદ કોલેજ વતી અમારા દરેક સ્ટુડન્ટ અહીંથી પાલીતાણા શહેરના અમુક એરિયામાં જ્યાં ફૂલ ગંદકી ફેલાઈ હોવાથી અહીંના વિદ્યાર્થીઓ ત્યાં સફાઈ માટે જઈ રહ્યા છે.
કેટલા વિદ્યાર્થીઓએ આમાં સફાઈ અભિયાનમાં જોડાયા છે અને આ કાર્યક્રમ કેટલા દિવસનો રહેશે?
આ કાર્યક્રમ આજ પૂરતો જ સીમિત નથી, આ કાર્યક્રમ હંમેશા માટે શરૂ છે અને અહીંની કોલેજના ચારસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં જોડાયા છે.
લોકોને શું અપીલ કરશો? તમે આ વિદ્યાર્થી થઈને શહેરની સફાઈમાં જોડાયા છો તો શહેરના લોકોને શું અપીલ કરી રહ્યા છો?
લોકોને એ જ અપીલ કરી રહ્યા છે કે આ અભિયાન સાથે જોડાય અને ગંદકી ફેલાવતા અટકાય.
નમસ્કાર, અ, ધર્મિષ્ઠા ત્રિવેદી, સ્વામી વિવેકાનંદ કોલેજ પાલીતાણાના મેનેજિંગ ટ્રસ્ટી. આજ રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે સ્વામી વિવેકાનંદ કોલેજ દ્વારા એક અનોખું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આજે આ અભિયાનનો શુભારંભ છે. તો સ્વામી વિવેકાનંદ કોલેજ દ્વારા ચારસો ને એંશી વિદ્યાર્થીઓ દ્વારા માનનીય મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ હોવાથી પાલીતાણાના સ્લમ વિસ્તારો, પાલીતાણાના નવે નવ વોર્ડ, આ વોર્ડની અંદર ખરેખર જ્યાં આગળ ખૂબ કચરો છે અને ખૂબ ગંદકી છે એવા વિસ્તારો પસંદ કરવામાં આવ્યા છે. તો આવા પંચોતેર વિસ્તારો, સ્વ- મોદીજીનો પંચોતેરમો જન્મદિવસ છે માટે પંચોતેર વિસ્તારમાં આજે એક સાથે સવારે નવ વાગ્યાથી આ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. સ્વામી વિવેકાનંદ કોલેજના ચારસો એંશી વિદ્યાર્થીઓની સાથે સાથે સ્વામી વિવેકાનંદ આર્ટ્સ એન્ડ કોમર્સના એનએસએસ યુનિટના વિદ્યાર્થીઓ આ રાષ્ટ્રીય સેવા કાર્યની અંદર જોડાઈ રહ્યા છે. આજરોજ હું ખરેખર સ્વામી વિવેકાનંદ કોલેજના આચાર્યશ્રી અને સ્ટાફને પણ અભિનંદન આપીશ કે એમણે વિદ્યાર્થીઓને આટલી બધી પ્રેરણા આપી અને વિદ્યાર્થીઓ સ્વયંભૂ આ કાર્યની અંદર જોડાઈ રહ્યા છે અને ઉત્સાહભેર સફાઈ અભિયાન પાલીતાણાની અંદર આજથી શરૂ કરવામાં આવ્યું છે. આ સફાઈ અભિયાનની જો વાત કરું તો અ, માત્ર આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે એક દિવસ સ્વચ્છતા અભિયાન ચલાવવું એની કરતાં કોલેજે કંઈક એવું વિચાર્યું કે અમે લોકો આ અભિયાનને આખા વર્ષ માટે કન્ટિન્યુ કરશું, શરૂ રાખશું. એનું આયોજન એવું કર્યું છે કે દર મહિનામાં એક દિવસ એકસો ને પચાસ વિદ્યાર્થીઓની એક ટીમ પાલીતાણાના અલગ અલગ પંદરથી વીસ સ્થાનો છે એની સફાઈ કરશે. એટલે કે આ સ્વચ્છતા અભિયાન જે છે એ માત્ર એક દિવસ પૂરતું ન રહે, પરંતુ પાલીતાણાના દરેક વિસ્તારની અંદર દર મહિને સફાઈ થાય એવું પણ અમે આયોજન ગોઠવ્યું છે.